આગળ વાત કરીશું બોટાદની, તો બોટાદના પોલારપુર ગામે બરવાળા PGVCLના કર્મચારીઓ બાકી વીજ બિલની ઉઘરાણીએ ગયા હતા. તે સમયે બે શખ્સોએ PGVCL કર્મચારી સાથે બોલાચાલી કરી મારી નાખવાની ધમકી આપી માર મારતા કર્મચારીએ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને શખ્સો સામે ફરજમાં રૂકાવટ, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, તમારો પરિચય?
મારું નામ જેજી મકવાણા, નાયબ ઇજનેર, PGVCL Barwala સબ ડિવિઝન.
સાહેબ, આજે એટ્રોસિટી દાખલ થઈ છે, તમારા કર્મચારીએ દાખલ કરાવી છે, શું વિગત છે, શું?
વિગતમાં એમ હતું, અમારા ડામોરભાઈ કરીને છે, જે આપણે બાકી બિલની ઉઘરાણી માટે પોલારપુર ગામે ગયા હતા. પોલારપુર ગામે જે ભાઈ સાથે આપણે એમની વાતચીત ચાલતી હતી બિલની ઉઘરાણી માટેની, પણ ત્યાં બીજા બે ઈસમો દ્વારા એમના ઉપર ગાળાગાળી થઈ, તેમજ એમનો કોલર પકડીને બે ત્રણ લાફા અને એવી રીતે મારઝૂડ જેવી બનાવ બન્યો. જેના અનુસંધાને અમે આજ રોજ બધા કર્મચારીઓ સાથે મળીને બરવાળા પોલીસ સ્ટેશન આવ્યા છે અને એની પરની એટ્રોસિટી તેમજ આપણે ગુનો દાખલ કર્યો છે.